સામખીયાળી ખાતે વસંત પંચમીના અવસરે પ્રજાપતિ સમાજના 24મા સમૂહલગ્ન યોજાયા. ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે પ્રજાપતિ સમાજના 24મા સમૂહલગ્નનો આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં 25 નવદંપતીઓએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. ઢસાના મહંત શ્રી સીતારામ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવળ લગ્ન વિધિ કરાવેલ હતી. આ સમગ્ર આયોજન કાંઠા ચોવીસી પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહ યોજાયો. મંડળના પ્રમુખ શ્રી વીરજીભાઈ મુરજીભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી ગણેશાભાઈ રાણાભાઈ પ્રજાપતિ, ખજાનચી શ્રી પ્રેમજીભાઈ મંજીભાઈ પ્રજાપતિ તેમજ સમગ્ર મંડળની ટીમ તથા કચ્છ જિલ્લાના પ્રજાપતિ સમાજના પ્રમુખ અર્જનભાઈ આડેસરા, પૂર્વ નાયબ કલેક્ટર પ્રવીણભાઈ નાથાણી, કિશોરભાઈ ભલાણી તેમજ રાજકીય આગેવાનો તથા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.